સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય ખડગેજીએ અને કોંગ્રેસના નેતૃત્વએ પહેલેથી જ ઇન્ડિયા ગઠબંધન માટેની તમામ પ્રકારની શરૂઆત કરી છે. લાઇકિંગ માઇન્ડેડવાળા આ દેશ બચાવવા માટે એક થાય અને આ દેશ બચશે, લોકતંત્ર બચશે તો આ દેશની આગામી પેઢીને આપણે ફાયદો કરશું. તેવા શુભાશયથી શરૂ થયેલા ઇન્ડિયા ગઠબંધનની અંદર જ્યાં લગી ગઠબંધનના નિર્ણય ન થાય ત્યાં લગી કોઈપણ પક્ષને પોતાના ઉમેદવારો જાહેર કરવાનો કોઈ અધિકાર નથી. એના માટે હું અધિકૃત પણ નથી. ઇન્ડિયા ગઠબંધન માટેની સત્તાવાર વાત કરવા માટે ઇન્ડિયા ગઠબંધનના પ્રવક્તાઓ છે. જ્યાં લગી કોંગ્રેસ પક્ષના હું પ્રવક્તા તરીકે આપને એટલું જણાવી દઉં કે આ પ્રકારની વાત કોઈપણ પક્ષે ન કરવી. આના માટે કોઈ પ્રદેશ કોંગ્રેસ તરફથી કોઈ અધિકૃત નથી કે અન્ય પાર્ટી તરફથી કોઈ ગઠબંધનનો જો સાથીદાર હોય તો એને પણ આ પ્રકારની વાતથી દૂર રહેવું જોઈએ. અંતે તો આ નિર્ણય ઇન્ડિયા ગઠબંધને કરવાનો છે અને ઇન્ડિયા ગઠબંધન જે સત્તાવાર રીતે જાહેરાત કરશે એને જ બધાએ પાલન કરવાનું રહેશે. અને સાથોસાથ જ્યાં લગી કોંગ્રેસ પક્ષનો સવાલ છે, કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય નેતૃત્વ જ્યારે પણ અમને જે બાબતનું માર્ગદર્શન આપશે અને અધિકૃત જાહેરાત કરશે, એ અધિકૃત જાહેરાતના આધારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આગામી દિવસોની અંદર એ દિશામાં આગળ વધશે.